કામરેજ નજીક રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકીની ગોળી વાગવા મામલે જિલ્લા એસપી રાજેશ ગઢીયાની પ્રતિક્રિયા સામે આવી છે. સોનલબેન સોલંકીના ભાઈ દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદમાં સોનલબેનના પતિ નિકુંજ ગોસ્વામીનો શંકાસ્પદ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કામરેજ નજીક રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકીની ગોળી વાગવા મામલે આ જિલ્લા એસપી રાજેશ ગઢીયાની પ્રતિક્રિયા સામે આવી છે. સોનલબેન સોલંકીના ભાઈ દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદમાં સોનલબેનના પતિ નિકુંજ ગોસ્વામીનો શંકાસ્પદ ઉલ્લેખ કરવામાં આવ્યો. જિલ્લા પોલીસની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી પતિ નિકુંજ ગોસ્વામીને શોધવા માટે તપાસ હાથ ધરવામાં આવી. નિકુંજ ગોસ્વામી surat માટે આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. સમગ્ર ઘટનાને જોતા પોલીસની ટીમે નિકુંજ ગોસ્વામીના ઘરે પહોંચી હતી, પરંતુ ફરાર હોવાનું સામે આવ્યું. સોનલબેન સોલંકીના માથામાંથી બુલેટ પણ મળી આવ્યા છે. એફએસએલ બાદ ટીમ બાદ તપાસ કરવામાં આવી રહી છે. ઘટનાક્રમ સમયે બાળક પણ સોનલબેનની સાથે હતું. બાળકની પણ પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે.
ઘટના બની છે, કઈ રીતે સમગ્ર ઘટના બની?
ગઈકાલે જે કામરેજ ખાતે ઘટના બની એમાં જે આ સોનલબેન સોલંકી જે આરએફઓ છે એ પોતાના બાળકને સ્કૂલે મૂકવા જતા હતા અને જોખાથી વાવ ગામ બાજુ જતા હતા, ત્યારે એક ભાઈએ એમના ભાઈને એવા મેસેજ આપેલા, સોનલબેનના ભાઈને, કે તમારા બેનની ગાડી અહીંયા ઝાડ જોડે અથડાઈ છે, એક્સિડન્ટ થયો છે. એટલે તાત્કાલિક એમને હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવેલા. પછી જે પ્રાથમિક દ્રષ્ટિએ જે કામરેજ શિફ્ટ કર્યા હતા ત્યારબાદ બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવેલા અને શિફ્ટ કર્યા બાદ જ્યારે ડૉક્ટર ડિટેલમાં સર્જરીનું જ્યારે પ્લાનિંગ કરી રહ્યા હતા ત્યારે ડૉક્ટરને ધ્યાને આવ્યું કે મગજની અંદર બુલેટ છે અને પોલીસને શરૂઆતમાં એક્સિડન્ટની જ વાત હતી અને પરિવારજનોને પણ એવું હતું, પરંતુ આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક એફએસએલ અધિકારીઓની ટીમ, અમારી એલસીબી એસઓજી ટીમ, ડીવાયએસપી, હું, અમે તમામ લોકો ઘટના સ્થળે પહોંચેલા. જે ગાડી છે એનું પરીક્ષણ શરૂ કરાવેલું અને હોસ્પિટલ અમારી એક ટીમ મોકલી અને તમામ પૂછતાછ કરી અને માહિતી મેળવવાના પ્રયત્નો કરેલા. ત્યારબાદ આ જે વિક્ટીમ છે બેન, એમના ભાઈ જે છે એમણે ગઈકાલે રાત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે attempt to murder, arms act અને એટ્રોસિટી મુજબની ફરિયાદ દાખલ કરાવેલ છે અને એની અંદર એમણે શંકાસ્પદ વ્યક્તિ તરીકે જે બેનના પતિ છે નિકુંજ ગોસ્વામી, જે આરટીઓ ઇન્સ્પેક્ટર તરીકે surat ખાતે ફરજ બજાવે છે, એમનું શંકાસ્પદ વ્યક્તિ તરીકે નામ લખાવેલું છે. હાલ અમારી આ જે શંકાસ્પદ વ્યક્તિ આરટીઓ ઇન્સ્પેક્ટર છે એની શોધખોળ ચાલુ છે અને અમે એફએસએલની મદદ લઈ અન્ય એંગલથી પણ તપાસ કરી રહ્યા છીએ, ટેકનિકલ ઇનપુટ્સ મેળવી રહ્યા છીએ અને જલ્દીમાં જલ્દી ગુનો ડિટેક્ટ કરી અને આરોપીને પકડવામાં આવે એ પ્રકારના અમારા પ્રયત્નો ચાલુ છે.
સાહેબ, પાંચ દિવસ પહેલા એક અરજી વ્યક્ત થઈ હતી, ફરિયાદ પણ દાખલ થઈ હતી કે મારો કોઈ પીછો કરે છે એની શંકા પણ વ્યક્ત કરી. એ સમયે શું કાર્યવાહી?
એમાં ગઈ ત્રણ તારીખે આ બાબતે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં બેનની જે વેગનાર ગાડી છે એની અંદર બેનને એક જીપીએસ મળેલું અને પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પોલીસે ગુનો નોંધેલો છે બીએનએસ કલમ સેવન્ટી એટ મુજબ, મતલબ સ્ટોકિંગ, પીછો કરવો, એ મુજબ ગુનો નોંધેલો છે. અને એની અંદર જે જીપીએસ છે એની માહિતી મેળવવા માટે સંલગ્ન એજન્સીને જે તપાસ કરનાર અધિકારી છે એમણે ઈમેલ કરી અને માહિતી મેળવેલ છે, મતલબ મેળવવાના પ્રયત્નો કરેલ છે અને હજી સુધી કંપની દ્વારા માહિતી મેળવે આપવામાં આવેલી નથી. એટલે કંપનીના જે નોડલ ઓફિસર છે એની સાથે અમારા અત્યારે સિનિયર અધિકારીઓ ડાયરેક્ટ સંપર્ક કરી અને તાત્કાલિક માહિતી મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે.
આના પતિ સાહેબ હાલ ક- કઈ રીતે અ, પોલીસના સંપર્કમાં છે?
ના, અત્યાર સુધી નથી મળી આવેલા. ગઈકાલે એમના રેસિડેન્સ ઉપર પણ અમારી ટીમ મોકલવામાં આવી હતી, એટલે ગઈકાલથી એ છે નહીં. એટલે કોઈ પણ ભોગે એમને શરૂઆતમાં હસ્તગત કરી અને ડિટેલ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે, ત્યારબાદ સાચી ખબર પડશે કે વાસ્તવિક રીતે ઘટના શું બની છે અને અન્ય એંગલથી પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
અ, સરકારી રિવોલ્વરનો કોઈ ઉપયોગ થયો હોય છે બાબતમાં?
ના, હાલ સુધી એવું નહીં કહી શકાય, કારણ કે જે બુલેટ મળી છે એ બુલેટના પરીક્ષણ માટે અમે એફએસએલ અધિકારીને રૂબરૂ બોલાવેલા અને એફએસએલમાં પણ એ બુલેટ મોકલવામાં આવશે ત્યારે ચોક્કસ ખબર પડશે કયા પ્રકારનું વેપન વપરાયું છે. બાકી અન્ય ફોરેસ્ટ અધિકારી જોડે વાત કરતા એમને ગવર્મેન્ટ વેપન ઇસ્યુ થયું નથી એવું ફોરેસ્ટ અધિકારીએ કીધું છે, પરંતુ છતાંય હવે જે ડિટેલમાં રેકોર્ડ આધારિત તપાસ કરવામાં આવશે ત્યારે ચોક્કસ પ્રકારની માહિતી મળશે.
બાળક પણ સાથે હતું વાત છે.
હા, એમનું બાળક સાથે હતું. બાળકને અમે ટેક્ટફુલી હેન્ડલ કરી અને પૂછતાછ કરી રહ્યા છીએ. એમાંથી પણ કોઈ વિગત મળી શકે એ પ્રકારની અમને વિશ્વાસ છે, પણ બાળકને અમે પૂછતાછ કરીશું ડિટેલમાં, એના આધારે વિગત બીજી મળી શકે છે.
બાળક કોઈ.
તો સાહેબ, શંકાસ્પદ હિલચાલ ગાડીની આગળ પાછળ એવી કોઈ આપણને
એ તપાસ કરી રહ્યા છીએ અમે. અમારી અલગ અલગ ટીમો એક્ટિવ છે, તમામ એંગલથી તપાસ થઈ રહી છે અત્યારે, કારણ કે ઘણી બધી પોલીસ આમાં લગાવેલી છે, ટેકનિકલ માણસો પણ લગાવેલા છે, કારણ કે એના તપાસના ઘણા બધા એંગલ છે, તમામ રીતે તપાસ થઈ રહી છે.
ઘર કંકાસ કરવામાં સામેલ હોય છે?
અત્યારે તો એમના પરિવારજનોને એવું જ લાગે છે કે ફેમિલી ડિસ્પ્યુટ ઘણા લાંબા સમયથી ચાલે છે, એટલે જે આ વિક્ટીમના પતિ છે એ હોઈ શકે એ પ્રકારની એમને શંકા છે. એમને ફરિયાદમાં નામ પણ લખાવેલું છે અને એ મુજબ અમારી ટોપ પ્રાયોરિટી એ છે અને એ સિવાય પોલીસના એંગલથી જે અન્ય બાબતો જણાઈ આવતી હોય એમાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
Bureau report, Janadesh news.